સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે આઠ બે બે હજાર છવ્વીસ ને રવિવાર, મહાવદ સાતમ તિથિ છે. આજના દિવસને ભાનુ સપ્તમી તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે ભાનુ સપ્તમી છે એટલે સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે કળશમાં પાણી લેવાનું, એમાં સફેદ તલ અને વઘારના જે મરચાં આવે છે એના સાત બી લેવાના, એક કરણનું ફૂલ લઈ પાણીમાં નાખી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપી રીમ સૂર્યાય નમઃ બાર વખત બોલો. એનાથી ભગવાન સૂર્યનારાયણની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજના દિવસે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે મળસ્કે બે ને પંચાવનથી શરૂ થઈ આવતીકાલે સવારે પાંચ ને બે મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે મળસ્કે બે ને ઓગણત્રીસ મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે સવારે પાંચ ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે મળસ્કે આઠ મિનિટે આજે મળસ્કે આવતીકાલે મળસ્કે આઠ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણી વિષ્ટિ વિષ્ટિકરણ આજે સવારે બે ને પંચાવનથી શરૂ થઈ બપોરે ત્રણ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે બપોરે ત્રણ ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્રો, આ તુલા રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાને તુલા રાશિ ગણાશે. આ તુલા રાશિ દસ તારીખે મળસ્કે એક ને અગિયાર મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ સમય પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ સોમનાથ દાદાને હું પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં જે ઘર પરિવારમાં સદસ્ય છે એમાંથી કોઈ પણ વ્યક્તિ આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવું કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજના દિવસે ખાસ કરીને તમે કોઈ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું શુકન કરીને જવું. આજનું શુકન કરીને જશો તો કાર્યમાં સારી સિદ્ધિ મળશે. આપણે Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ વારના શુકન જોઈ, એ વાર આજે રવિવાર છે તો એનું શુકન કરીને જાઓ. એમે તમે આજે કંઈ કાર્ય કરવા જવાનું હોય કે એમને એમ ઘરેથી નીકળી રહ્યા છો તો આટલું તો ચોક્કસ કરીને નીકળવું. ઘરેથી નીકળો છો ત્યારે ખાસ કરીને આજે પિતાને વંદન કરીને નીકળવું જોઈએ, પિતૃના ફોટાને વંદન કરીને નીકળવું જોઈએ. તે સિવાય દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને નીકળવું જોઈએ. આજના દિવસે ઘરેથી જ્યારે નીકળો ત્યારે ભગવાનને વંદન કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો, એનાથી તમારું કાર્ય સિદ્ધ થશે. આજના દિવસે ખાસ કરીને ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ગાયને ખવડાવવાથી સૂર્યના દોષોમાંથી મુક્તિ મળે, ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃને તૃપ્ત થતા હોય છે. પિતૃ ખાસ કરીને તૃપ્ત થતા હોય છે. આજના દિવસે કોઈ સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવું, એનાથી અને ગાયને ખવડાવવાથી માન, સન્માન, યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા વધે છે. આજના દિવસે આખા મિત્રવર્ગ સાથે તેમજ આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. આનંદ ઉત્સાહથી દિવસ પસાર કરવો જોઈએ તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે સાત ત્રીસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજનો દિવસ સામાન્ય દિવસ છે, તે પણ સાંજે છ ને પંચાવન મિનિટ પછી. અત્યારે સવારનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે છે. તેમ છતાં પણ અનિવાર્ય સંજોગોમાં તમારે કાર્ય કરવું પડે એમ જ છે, તો આપણું શુકન જોઈ અને પછી કાર્ય કરવા જજો. આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જશે, ખોવાઈ જશે તો નહીં મળે, મળવાની શક્યતા બહુ જ ઓછી છે. પરંતુ આજના દિવસે તમે જે કાર્ય કરો છો એનાથી માનસિક શાંતિ મળે છે, આત્માને પણ શાંતિ મળે છે, વધુ કામ કરવાની ધગશ જાગે છે. આજના દિવસે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા મળી શકે છે ભવિષ્યમાં. આજના દિવસે આમ તો માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે જો કંઈ માંગવું હોય, કોઈની પાસેથી કંઈ માંગવાનું હોય તો આજે માંગી શકો છો. જો તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના લેવાના બાકી રહી ગયા હોય, આપવાના આવતા હોય અને આજે માંગણી કરી શકો, ઇન્ટરવ્યૂ વગેરે આપી શકો છો, માર્કેટિંગ કરી શકો છો. આજના દિવસે સાંજે છ પંચાવન પછી આ બધું ફળ મળે, સવારે નહીં કરતા, સવારે દિવસ અશુભ છે. પણ આજના દિવસે જો તમારા ઘરે ખાસ કરીને એક વસ્તુ જાણવા જેવી છે કે જે દીકરીના લગ્ન થયા હોય અને લગ્ન પછી પહેલી વાર પિયર આવે છે અને પિયરથી પહેલી વાર લગ્ન પછી સાસરે આજે જો જાય તો આખા સાસરામાં બધા સુખી થતા હોય છે, પોતે પણ બહુ સુખી થતી હોય છે. જેની કુંડલીમાં લગ્ન જીવન ડિસ્ટર્બ હોય, ઘર સુખ ન હોય, કંકાસ હોય, કુટુંબ પરિવારમાં કંકાસ થતો હોય, એવું જેની કુંડલીમાં યોગ હોય તે લોકો તે દીકરી આજે જો સાસરે જાય તો ઘણી સુખી થતી હોય છે. આજે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, મતભેદ થઈ શકે, એમાં ખાસ કરીને સ્ત્રી સાથે મતભેદ થઈ શકે. હા, પિકનિક બિકનિકનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે, પણ ભાઈઓ માટે તકલીફવાળું કામ છે. જો ભાઈઓ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે અને જો છોકરી જોવા ગયા તો કન્યા જોવામાં ભૂલ થઈ શકે છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે ચાલે એમ છે. આવું બધું જે ફળ છે તે તમને આજે આખા દિવસમાં મળી શકે, પરંતુ આજે છ પંચાવન સુધીનો સમય અશુભ છે, માટે છ પંચાવન પછી કોઈ કાર્ય કરશો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે કરશું આજનો સંકલ્પ. મિત્રો, યુટ્યુબ ઉપર આ સંકલ્પ જે કરાવો છો એ કરીને તમે પૂજા કરશો તો ઘણું કાર્ય સિદ્ધ થશે. પૂજા પતે એટલે કે સંકલ્પ જ્યારે પૂરો થાય એટલે મને તમે જે ભગવાનની ઉપાસના આરાધના કરતા હોય એ ભગવાનનું નામ લખીને મોકલી આપો. હું તમારા માટે ભગવાનને ચોક્કસ પ્રાર્થના કરીશ. મારી તમારી પર લાયક આવે તો સમજવાનું કે મેં તમને તમારા માટે ભગવાનને પ્રાર્થના કરી દીધી છે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભ કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.